આજ આપણે અહીંયા પ્રોગ્રામ કરવાનો છે વાડીએ દેશી, ને આ અંદર કામ કરે છે બધા લોકો. રમેશ કાકા અને પિન્ટુભાઈ ને आज सभी लोग काम कर रहे हैं।
રામ રામ ને સીતારામ ભાઈ. ભાઈ આજે આપણે આ ભાવેશભાઈ ની વાડીએ પ્રોગ્રામ રાખેલો છે આખા રીંગણાનો. જો કાજુ ને ખારસિંગ ને પિન્ટુભાઈ જે છે એ રત્નામી સેવનો વાટે છે. તો ભાઈ આપણે મસ્ત મજાનો પ્રોગ્રામ કરવાનો છે. તો હાલો આપણે બધી તૈયારી કરી લેવી. તો ચાલો.
સીધી નાખું ને.
તો ભાઈ આપણે છે ને હવે જે રીંગણામાં જે ભરવાનો મસાલો હતો એ તૈયાર કરી નાખ્યો છે. જુઓ મસ્ત મજાનો. અને અહીંયા આપણે ચૂલો પણ જગવી નાખ્યો છે. તો આપણે જે સામે રીંગણા પડ્યા તે હવે લઈને મસ્ત મજાના ભરી દેવાના છે. તો ચાલો આપણે રીંગણા ભરવાનું ચાલુ કરીએ.
I've been so lonely without you. I've been so lonely without you. I've been so lonely without you. I've been so lonely.
તો ફાઇનલી મિત્રો આપણે જે રીંગણાનો શાક બનાવવાનું છે એ બધું ફૂલ તૈયારી થઈ ગઈ છે. જો મસ્ત મજાના અહીંયા ભરાઈ ગયા છે અને અહીંયા કોથમરીનું કટિંગ હાલે છે અને હજી અહીંયા ખારસીનું કટિંગ પણ હાલે છે. તો અહીંયા હવે આપણે તેલ મૂકી દીધું છે.
તો આમાં શું નાખવાનું છે ક્યાં કઈ કાઢ, બીજું શું નાખવાનું છે?
તો જુઓ તો જો રીંગણા નાખી દીધા છે.
મસ્ત મજાના જો. તો મિત્રો આપણે જે રીંગણાનું શાક હતું એ મસ્ત મજાનું છે ચૂલે મૂકી દીધું છે. તો હવે આપણે જ્યાં લગી આપણે સડી જાય ત્યાં સુધી આપણે મસ્ત મજાના બેહવી. અને જુઓ મિહિરભાઈ આમ ડોયો લઈને, હું ચમચો છે ડોયો છે,
સમસો.
ચમચો લઈને બેઠા છે. તો હવે એને સીબું ઢાંકી દો, હાલો થાળી બાળી ઢાંકી દે.
આવડે થાળ
તો ચાલો હવે આપણે જ્યાં લગી સડે ત્યાં સુધી મસ્ત મજાના ખાટલે બેહવી. તો ચાલો,
I've been so lonely without you. I've been so
તો ફાઇનલ મિત્રો આપણે શાક જે છે એ તૈયાર થઈને રેડી થઈ ગયું છે. અને હવે આપણે પાપડ શેકવાની જવા અહીંયા કામગીરી ચાલુ છે અને એટલા પાપડ આપણે શેકી નાખ્યા છે. તો હાલો હજી એક એક પાપડ છે આ શેકી નાખો. જો પાપડ શેકાય છે ને શાક પણ હવે સડીને મસ્ત મજાનું રેડી થઈ ગયું છે. અને અમારા મિહિરભાઈ મોઢામાં જુઓ રસ આવવા મળ્યો છે અને પિન્ટુભાઈના મોઢામાં પણ કેમ લાગે, મજા આવી જાય. તો હવે ભાઈ આપણે મસ્ત મજાનું ખાવા બેસી જવાનું છે અને પછી આપણે જમવાની જમાવટ કરવાની છે. તો ચાલો હવે આપણે પાપડ પણ હવે શેકાઈ ગયા છે. તો ચાલો હવે આપણે બેસી જવી જમવા, બરાબર ને મિહિરભાઈ?
હા.
તો ચાલો આપણે હવે રીંગણાનું શાક ખાવા બેસી ગયા છે એવી. અને જો ભાવેશભાઈ પીરસે છે, જો મસ્ત મજાનું શાક બન્યું છે કાજુ વાળું હો જો. અને મિહિરભાઈ પણ આમ જો તૈયારી કરે છે ખાવાની. પિન્ટુભાઈ મજા આવી જાય ને? જો પાપડ પણ મસ્ત મજાના શેકીને એ મૂકી દીધા છે અને બધાને રોટલા ને એવું બધું હવે આપણે ખાવાની તૈયારી કરવાની છે.
વાહ વાહ,
તો ચાલો હવે આપણે ખાવાની તૈયારી કરી નાખવી.
લીંબુ ભૂલાઈ ભૂલાઈ ગયા
લીંબુ અમે કાલે જ લેવા કેટલા.
એમ તો મારા ઘરે છે પણ ભૂલાઈ ગયા એમ.
અરે અમે તો ગયા હતા આણે ક્યાં.
તો ચાલો હવે આપણે મસ્ત મજાનું થાળીમાં ને એવું શાક ને એવું આવી ગયું છે.
મયુરભાઈ કહેજો
રીંગણો બહુ ન નાખો, રીંગણો કરી નાખો એકાદો.
તો હવે આપણે ખાવા બેસી જાવી. મસ્ત મજાનું શાક બન્યું છે. જુઓ આ મિહિરભાઈ બનાવ્યું છે શાક,
ના ના રમેશભાઈ,
રસોઈયા મયુરભાઈ
રસોઈયા, અને અડધું આ ભાઈએ પણ બનાવ્યું છે અને આ ભાઈએ બનાવ્યું છે.
અમે કઈ આ બે બનાવ્યું, બધા હેપી બનાવ્યું.
અમે બધા થઈને મસ્ત મજાનું શાક બનાવ્યું છે ભાઈ. હેપી કોઈ કોઈ બનાવ્યું નથી શાક.
હા, એમ બધા બધું મહેનત કરીને બનાવ્યું એમ કરો.
હા તો ચાલો હવે આપણે બે જઈ ખાવા, બરાબર ને ભાવેશભાઈ?
હા બરોબર છે.
આપણે શરૂ કરી દીધું.
તો ચાલો તો અત્યારે આપણે શાકને જેવું જો મસ્ત મજાનું આપણે પીરસી દીધું છે અને હવે બધા જો ખાવાનું શરૂઆત કરી દીધી છે. જો પાપડ ને છાશ ને બધું. તો ચાલો ખાવા, અને હું પણ હવે ખાઈ લઉં. તો ચાલો જવો. તો ફાઇનલી મિત્રો આપણે હવે જે પ્રોગ્રામ હતો એ મસ્ત મજાનો ખાઈને હવે થઈ ગયું છે ઘણું મોડું ને સીધું આપણે જવાનું છે હવે ઘરે. જવો કા
એક આમ જો જો.
મીરભાઈ ઘરે જવાનું છે ને?
હા,
તો હાલો હવે આપણે જઈએ ઘર સાઈડ. તો આજના માટે બસ આટલું જ હતું.
સમજા કેટલા વાગી બતાવી.
તો વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટ બોક્સમાં કહેજો. તો મળીએ એવા નવા બ્લોગ સાથે, ક્યાં સુધી આપો રજા, બાય બાય.